તમે અહીંના ઘણા હોરર વિડિઓ જોયા છે, એની ક્લિપ મારી પાસે હશે તો હું તમને બતાવી દઈશ. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું બધાનું આપણા વ્લોગમાં. તો મિત્રો, મને આશા છે કે તમને મારો વિડિઓ ગમશે અને વ્લોગ જોવા આવી ગયા છો એટલે તમે બધા મોજમાં જઈશો. બાકી આપણે આજે વિડિઓ અહીંથી ચાલુ કર્યો છે. surat આંતરરાષ્ટ્રીય હવાઈ મથક ઇન્ટરનેશનલ એરપોર્ટ બની ગયું છે, ત્યાંથી આપણે વ્લોગની શરૂઆત કરી છે અને આપણે જવાના છીએ ડુમસ. બાકી તમે જુઓ, વી લવ surat અને આ ઇન્ટરનેશનલ એરપોર્ટ છે અને આ સ્ટીલના ફૂલ બનાવ્યા ભાઈ, કાંઈ ઘટે ને એવા લોખંડના ફૂલ બનાવેલા છે અને બંને બાજુ આવું મૂકેલું છે વી લવ સુરતનું. અને ટેક્સીવાળા બધા લાઇનમાં ઊભા રહી ગયા છે ભાઈ, અંદર બહુ જાજી વાર રહેવા દેતા નથી. અને શિપ પણ ચેન્જ થઈ ગઈ છે, એટલે આમ જુઓ તમે ફ્લાઇટ બ્લાઇટ એકાદી આવી ગઈ છે એટલે બધા આમ મળ્યા દોડવા હો. અને નો ડ્રોન ફ્લાય ઝોન છે આ, આમ આપણે ડ્રોન ફ્લાય ન કરી શકીએ. બાકી આ જો કેવું સરસ મજાનું લખવું છે, welcome to Surat. કાંઈ નહીં, સારું હાલો બ્લોગમાં બન્યા રહેજો. અને આપણી હારે છે આપણા મિલનભાઈ છે.
ક્યાં જવું? ક્યાં જવું?
અમારે જવું છે અત્યારે સીધું આ રસ્તે ડુમસ. બાકી આ જુઓ તમે અહીંથી આ જો આપણે ફ્લાઇટમાં આ બધું આ છે ને ફ્લાઇટમાં આવો માલ મસાલો જોઈએ.
જો મિત્રો, આપણે ઇન્ટરનેશનલ એરપોર્ટમાંથી ફ્લાઇટનું છે, ફ્લાઇટનું છે એમ.
આપણે ડીઝલ સાંભળીએ પણ આ જીઓનું તેલ વાપરે ફ્લાઇટવાળા, જુઓ તમે કાંઈ ઘટે નહીં એવું. શું કેવું મિલનભાઈ?
જેમ કે મુકેશ કાકાએ 100 કરોડની ફ્લાઇટ લીધી છે, કાલે કાલે જ લેવાય, દિલ્હી એરપોર્ટ ઉપર છે, હમણાં આવશે અહીંયા.
હા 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 હા, એવું છે એમ ને. તો ભાઈ જો તમે આગળ જોયું મારી સામે કે ભાઈ જીઓનું જે પેટ્રોલ મતલબ જે યુઝ થાય વિમાનમાં, શું યુઝ થતું હોય તો આપણને ખબર નથી, આપણે બેઠા નથી એટલે આપણને ખબર ન હોય. એટલે
ઘર ભેગું થાને ભાઈ.
એ બધી તૈયારી હતી ને. બાકી આ બગીચો ચાલુ થાય છે એટલે આપણે જે મોન્ટેસા બિલ્ડિંગ છે ત્યાંથી શરૂ થાય છે, એટલે શરૂ જ છે, ગેટ સુધી શરૂ રહે. કાંઈ નહીં, સારું હાલો વ્લોગમાં બન્યા રહેજો આગળ સુધી. હજી વ્લોગ નથી શરૂ થયો ને આણે બાંધવાનું શરૂ કરી દીધું.
અરે એમને ભાઈ તો એ દીકરા એમ કર્યું હતું કે આ ગાર્ડન છે ખેડૂતી, મને બતાય આમાં ગાર્ડન ક્યાં છે.
હા એ ભાઈ ગાર્ડન એ હશે,
તું કેમેરા પાછળની સાઈડ કરીને મને ગાર્ડન બતાય. આમાં
આ ગાર્ડન જ કહેવાય. હું મિત્રો ગાર્ડન કહેવાય ને, આ નેચરલ ગાર્ડન છે, બનાવ્યું નથી કોઈ. હા એમ હોય.
એરપોર્ટ થી માત્ર 100 મીટર આપણે આગળ આવેલા છે અને ત્યાં તો વિશાલભાઈ કહી દીધું કે આ ગાર્ડન હતું એમ.
હા ભાઈ, હું કોઈ દી ડુમસ આવ્યો જ નથી, મને થોડી ખબર હોય.
મને ખબર હતી પણ મેં તો કીધું નતું, કેમ કે મારા વિશાલભાઈને પોપટ કરવા હતા.
ઠેક હા બોલો, ભાઈ બંધોએ અત્યારે શરૂ કરી દીધું પોપટ કરવાનું, પણ કાંઈ વાંધો નહીં, વ્લોગને જબરદસ્ત લાઈક આપી દો અને સિનેમેટિક શોટ નિહાળો આપણા વ્લોગના.
તો મિત્રો આપણે એકદમ એરપોર્ટની નજીક છીએ અને આ તમે જુઓ પ્લેન લેન્ડ થઈ રહ્યું છે.
જોજો ના બાબા, આપણે પ્લેન લેન્ડ થઈ ગયું. એક તો
પ્લેન લેન્ડ થયું છે, તમે જુઓ. તો ભાઈ આપણે લીંબુ શિકંજી લઈ લીધી છે અને મિલનભાઈએ પીવાનું ચાલુ કરી દીધી છે.
મારા મફતના પૈસા બધા બધા
કેવી છે? ઠેક આ એમ. તો ભાઈ આપણે
પૈસા વિશાલભાઈને આપવાના છે, મારે નથી આપવાના. એટલે
વાંધો નહીં, હું પાકીટ જ નથી લાવ્યો.
મારા પાસે પૈસા જ નથી.
તો મિત્રો થોડી વાર પહેલાં તમે જે પ્લેનનો શોટ જોયો, આપણે એરપોર્ટને એકદમ નજીક છીએ અને અહીંયા આપણે 2-3 રીલ શૂટ કરી લીધી છે, કેમ કે આપણે ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવીએ છીએ અને બહુ જલ્દી આપણે એક નવી આઈડી બનાવશું જે આપણે સ્પેશિયલ વ્લોગ માટેની જ હશે. અને આપણે યારે મિલનભાઈ છે. મિલનભાઈ આગળ શું આવ્યું હતું?
મોત દેખા, મોત સામને.
તો ભાઈ વિમાન એકદમ છે ને આમથી ઘુમરો મારીને પાછું આવ્યું, આપણને ખબર નહોતી અને અચાનક આવી ગયો ને એટલે વિડિઓ ચાલુ કરવાનો ટાઈમ ન રહ્યો, તમને એમ કહી શકીએ, પણ આમ મજા આવી જોવાની. તો મિત્રો આપણે ડુમસની થોડા આગળ દરિયો છે ત્યાં આવી ગયા છીએ અને અહીંયા તમને ખાસ વસ્તુ બતાવું. અહીંથી તમે સામે જુઓ ને તો હજીરા દેખાય છે, સામે હજીરા છે અને અહીંયા ખાણીપીણીના બધા સ્ટોલ છે. તો તમે પાણી છેક ઉપર સુધી આવી ગયેલું છે અને સામે ડુમસનો દરિયો છે ને મિલનભાઈ વ્લોગ ઉતારે છે. અને હવે એક વસ્તુ મેં એવી નોટિસ કરી છે કે તમને બતાવું, દરિયામાં પાણી થોડુંક અંદર જાય ને એટલે માછલી હોય ને એ બહાર દેખાય છે. તો હાલો હું તમને બતાવું, અમે થોડીક રીલ બિલ શૂટ કરીએ. હા ભાઈ, આ શું છે?
માછલી નથી. આજે આપણે કાદવમાં ખબર ચલો નીચે ભોણ કરે અંદર જતું રહે.
હા, બે પગ હોય ને માછલી જેવું હોય.
બે પગ વાલી વાસણ લાંબુ શરીર હોય એનું, ટૂંકું શરીરનું એ વસ્તુ છે.
હા હા. તો ભાઈ જો આ આવા હોલ છે, અમારા પગ પાસે જે મેન હોલ છે ને એવા હોલ છે અને એની અંદર વયું જાય છે.
એની અંદર રહે,
જો તમને આગળ જઈને બતાવવાની કોશિશ કરું, જો આ હલે છે બધું.
નીચે ભી દેખના પડતા હે, ઘૂસ જાતા હે.
હા, નીચે ખોટું પગ પગમાં કરી જાય ને આપણે કિચડમાં કરી જાય. જો જો હોલમાં કરી જાય, જો દેખાય છે તમને? જો હું ને મિલનભાઈ હાલવાની કોશિશ કરી છે. ઓ મિલનભાઈ, હું અટવાઈ ગયો છું. અરે પણ અરે રામ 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 રામ. તો જો ભાઈ અહીંયા હોલ છે અને આમ જો અત્યારે દરિયાનો એકદમ કાંઈ ઘટે નહીં એવો નજારો છે. જો આખા દરિયા મોટા છે, નાના નાના, આને શું કહેવાય મને નથી ખબર, તમને ખબર હોય તો કોમેન્ટ કરો. પાણી ઉડ્યું હારું, ગારો નથી ઉડ્યો. જો હોલમાંથી પાણી બહાર નીકળ્યું એટલે હવે આ નીચેના હોલનું ધ્યાન રાખવું પડશે. હું છે ખબર નથી પડતી, પણ આપણે બાજુમાં જઈએ છીએ ને તો એના દરમાં ઘૂસી જાય છે. જો આમ તમને હાલતા દેખાય, હું ઝૂમ કરીને બતાવું.
તો હવે તમને આમાં દેખાતું એક નથી દેખાતું, બહુ મને ખ્યાલ નથી. અને આમ બધું શું છે, આમ બાજુમાં જઈએ છીએ ને તો અંદર વયું જાય છે. તો ભાઈ આ જો કાંઈ ઘટે નહીં એવું મંદિર જેવું છે કાંઈક, અને વિશ માંગવાની હોય તો બધા જે વિડીયો જોતા હોય ને એ વિશ માંગી લેજો. તો ભાઈ ડુમસમાં આવીને જબરદસ્ત ટ્રાફિકમાં ફસાઈ ગયા છીએ. આપણે તો કંઈક ફરવા જઈને ટ્રાફિક મળ્યા વગર રહે જ નહીં. તો આમ જો કાંઈ ઘટે નહીં એવી ટ્રાફિક થઈ ગઈ છે મોટી જબર. મારી પાછળ પણ તમે જુઓ એટલી ટ્રાફિક થઈ ગઈ છે. જો ભાઈ ડુમસનો જે દરિયો છે ને સામું મંદિર છે. બાકી પબ્લિક જુઓ તમે કાંઈ ઘટે નહીં.
એટલે ભાઈ પાણી બાર
અને ગાડીઓ અને પાણી આ બાજુ છે ને આમ દરિયામાં બારું છે, ઓલી સાઈડ તો અંદર હતું. બાકી અહીંયા આપણે ગોલા ખાધા છે એક સ્પેશિયલ પર્સન આરે, એ તો તમને ખબર જ છે.
શું ખબર છે, હું તો બીજો કોઈ નતો.
અને જો ભાઈ પોલીસવાળા પણ અત્યારે અહીંયા પબ્લિકને દરિયામાં નથી જવા દેતા. બાકી જો આ નાની નાની ગાડીઓ,
એના 50 રૂપિયા ટિકિટ છે, અમારે મફતમાં.
હા એમ અમે મફતમાં અમારી હોન્ડા અહીં નાખી દીધી. જો સ્પ્લેન્ડર હો અમારું. હવે કંઈક ખાવું પીવું કા મિલનભાઈ?
ગાડી મૂકી વિશાલભાઈ આપણે
હા એમ આપણે બુલેટ પે મૂકો અને પછી આપણે થોડોક વિડીયો ઉતારીએ. તો ભાઈ આપણા વિડીયોમાં પાછું વિમાન આવી ગયું છે એકવાર. અને આ જો આપણે દરિયા ઉપર આવી ગયા છીએ. તો અહીંયા ભાઈ તમને છે ને બધી અલગ અલગ રાઇડ્સ મળશે. સામે ગાડીઓ છે, મતલબ આ પડી છે એ નહીં હો, એની ઓલી કોર જે છે ને એ નાની ગાડીઓ છે. પછી ઊંટ છે અને પછી ઘોડો છે. અને એની પાછળ એક્ઝેક્ટ તમે મંદિર જોઈ શકો છો, આ ટ્રેમ્પોલિનની પાછળ છે. જો તમે સામે એક મંદિર છે, એટલે અહીંયા નાસ્તા બાસ્તાની બધી વિકે છે. તમારે જે ખાવું હોય તમને અહીંયા મળી રહી. શું કેવું મિલનભાઈ?
સારું છે બધું અહીંયા ખાવા પીવા માટે, ફાસ્ટ ફૂડ માટે, પણ થોડુંક કોસ્ટલી છે, થોડુંક વધારે.
હા હા
કેમ કે આપણે હું તમને કહું કે ઘરે બનાવીને ખાઈ લે, પણ આ થોડુંક એક મેગીના 60 રૂપિયા લે છે ને આપણે 10 રૂપિયામાં બની જાય, થોડુંક કેવરાય.
હા એમ ઘરે આપણે, હા એમ. બાકી આ તમે જો સામે ગાડી છે અને અહીંયા ઊંટ પણ છે. સામે તમને હજીરા દેખાય તો કીધું જ છે. અને સામે સુવાલી છે, એક્ઝેક્ટ આપણે ફોનની સામે છે. બાકી આ જો નાની થાર. તો જો મિત્રો અહીંયા થાર આવી ગઈ છે, જેમાં ફટફટીનું એન્જિન લગાડેલું છે. પછી આ ઊંટ છે અને આ જો બીજે ફટફટી. અને આ જો આ બધી ગાડીઓ જ્યાં ભાડે આપવામાં આવે છે. અને સામે પણ છે. અને આ જો સામેથી ઘોડી આવી રહી છે.
બાકી આમ દૂર એક રેલગાડી છે, આગળ રેલગાડી પાછી આવે ને એટલે તમને બતાવું. કાંઈ ઘટે નહીં એવું બધું અહીં છે, મજા આવે એવું. એટલે ફેમિલી યાર તમે આવો ને તો અવાય એવી જગ્યા છે, નાના છોકરા રમી શકે છે. ને આમ તમને કહું ને તો મને તો મિત્રો ખાસ કરીને જગ્યા બહુ સરસ લાગી અને જોવાની મજા આવી. હું તો બીજી ત્રીજી વાર આવું છું અહીંયા, આની પહેલાં આપણે આવી ગયેલા છીએ. એટલે મંદિરે પગે લાગી ગયા હતા પહેલાં. ગાડી તમને કેવી લાગી મને કોમેન્ટમાં કહેજો. બાકી જો ઊંટ પાછો આવી ગયો છે રાઉન્ડ મારીને, અને સામેથી રેલગાડી આવે છે. તો મિત્રો જો આ રેલગાડી આવી ગઈ છે અને મારા અંદાજે તો એ ટ્રેક્ટરમાંથી બનાવેલી આવેલી છે, મિની ટ્રેક્ટર છે. અને વાહે બે બોગી છે, મતલબ બે ડબ્બા છે અને આગળ એક એન્જિન છે. હા જો તમે.
બ્લોગમાં આવીને બોલી દો ને કરાવી દો.
બાકી આ ભાઈ છે ને વિડિઓ હરખો ઉતારવા દેતો નથી, કાંઈક ને કંઈક બોલે. આપણો વિડિઓ ચાલુ હોય ને એટલે બોલ્યા વગર ન રહે, હરખ નથી થતું એને. બોલો તો ભાઈ હવે દરિયાનું પાણી નજીક આવતું જાય છે અને આ છે કાકડો, જે મને આશા છે કે તમે કોઈ દી બ્લોગમાં નહીં જોયો હોય મારા બ્લોગમાં.
કાકડા દીકરો કરે છે.
અને શું છે ભાઈ, તમે ન જોયો હોય કાકડો તો બતાવવો પડે ને મિલનભાઈ, કોઈ કાકડો ન જોયો એટલે બતાવવો પડે આપણે.
કલાક કાટ ખાય.
હા એમ. હવે દરિયાનું પાણી છે ને ધીમે ધીમે આગળ આવતું જાય છે, પણ દરિયો આમ તમે કહો ને તો મેલો બહુ છે, જોવાનો કેટલો કચરો છે. એની કરતાં આપણે દીવ થોડોક સારો દરિયો છે, જેનો વ્લોગ આપણે બનાવેલો છે. આપણે દીવના દરિયાનો વ્લોગ બનાવેલો છે, એ વ્લોગ તમે જોઈ લેજો. બે વ્લોગ છે દીવના, એટલે તમે મારી ચેનલમાં અંદર જાઓ ને એટલે તમને બધા વિડીયો મળી જાય, અલગ અલગ છે. લાટ બધા કોટેશ્વરના દરિયાનો છે, દીવનો છે, એટલે દરિયાના ઘણા ખરા વ્લોગ આપણે કવર કરેલા છે અને આગળ આપણે કવર કરતા રહીશું. તો વિડીયોને લાઈક કરી દેજો અહીં સુધી બનાવ હોય તો હજી. તો મિત્રો આપણે ડુમસથી નીકળીએ છીએ, ઘર બાજુ જઈએ છીએ. હજી એક બે રીલ શૂટ કરવાની છે, એ રીલ શૂટ કરી લઈએ. અને રસ્તામાં તો હજી વ્લોગ ચાલુ જ છે, કન્ટિન્યુ તમને રાખીએ અને બતાવીએ અમે હવે શું કરીએ છીએ આગળ, પણ ડુમસથી નીકળીએ છીએ. ઓકે તો મિત્રો તમે સામે જોઈ શકો છો, અહીંયા દરિયા ગણેશનું મંદિર છે અને આપણે ડુમસનું મેન છે કહેવાય એ આપણા દરિયા ગણેશનું મંદિર જ છે. એટલે અહીંયા આપણે આવી ગયા છીએ અને હવે ચડીએ છીએ અહીંયા આપણે ઉપર. અને અહીંયા જો તમે એક આ ચેકપોસ્ટ બનાવેલી છે, કેમ કે અહીંયા કયું થાય છે કે નથી થતું, કઈ એક્ટિવિટી છે એ જોવા માટે છે, કોઈ તણાઈ ન જાય એટલે. ચલો આપણે ઉપર ચડીએ અને તમને બતાવું. તો આ તમે જુઓ ઉપરથી વ્યૂ, આ મંદિરનો વ્યૂ છે અને પાછળ સામે હજીરા છે. અને અહીંયા અત્યારે પબ્લિક જુઓ તમે, દરિયાનું પણ પાણી એકદમથી વધી ગયું છે. અને આપણા મિલનભાઈ ગાડીએ જાય છે. પછી જો અત્યારે પોલીસવાળા આવી ગયા છે.
અને અહીંયા ઉપર ચેકપોસ્ટ બનાવવામાં આવી છે કે લોકો છે ને પાણીથી સાવચેત રહે એના માટે, અને પોલીસવાળાઓ પણ ઘણું સાવચેત રાખવાની કોશિશ કરે છે. અહીંયા જો કેટલું પાણી એકસાથે વધી ગયું છે. તો ભાઈ આવી જગ્યા આવે ને ત્યારે પોતાની અને પોતાના પરિવારની સેફટી રાખવી જરૂરી છે. ચાલો આપણે હવે નીચે ઉતરીએ છીએ, આમાંથી પડીએ નહીં, ધ્યાન રાખવું પડશે. પથરા છે, જો તમે એકદમ મોટા મોટા પથરા છે. અને મિલનભાઈ આપણા ગાડી કાઢી રાખી છે. હાલ હાલ ડ્રાઈવર ગાડી કાઢ. તો ભાઈ અહીં જો બધા નાસ્તાના સ્ટોલ છે. અને આપણે તમને ખબર છે બેમાં વિડીયોનું કામ ચાલુ હોય. અહીંયા નાસ્તાના સ્ટોલ છે ને, તમારે જે ખાવું પીવું હોય તમે અહીંયા આવી શકો છો. અને હવે આપણે અહીંયા આવશે સીધું ગાર્ડન. તો તમે જુઓ અહીંયા પણ એક શિવજીનું મંદિર છે. અને આ જો પ્લાસ્ટિકની બોટલમાંથી આ બનાવવામાં આવેલો છે ડાગલો રાક્ષસ. અને અહીંયા જો આ સર્કલ છે, જો સામે પેલો કેવો ડાગલો છે, કાંઈ ઘટે નહીં એવા.
હમ ભી ડાગલે હે. જો મિત્ર, આ ગાર્ડન છે,
જો ભાઈ આ છે ગાર્ડન.
રસ્તા સારા છે, બેસવા માટે સારું છે.
અહીં તમે બેસી શકો છો, બસ પણ અહીંથી મળે છે. તો તમારે બસમાં જવું હોય તો પણ અહીંથી સારું છે. એટલે આ તમને ગાર્ડન બતાવવાનું હતું અને જે આગળ આવે છે એ બતાવવાનું છે. તો મિત્રો સીતાનગરના પુલે આવી ગયા છીએ અને ભાઈ હવે ટ્રાય કરે છે વિડીયોનો એન્ડ કરવાની. આ તમે જોવા એનો વ્યૂ. અને રાતે મોડું થઈ ગયું છે અને આપણે હવે આ વિડીયોનો અહીંયા એન્ડ કરીએ છીએ. મને આશા છે કે તમને મારો વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક કરો, ચેનલને subscribe કરો અને હા મિત્રો subscribe કરતા જાજો અને લાઇક કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, જેનાથી આપણા વિડીયોને બૂસ્ટ મળે, એટલે આપણા સબસ્ક્રાઈબર વધે અને આપણે જલ્દીથી પેમેન્ટ આવવા મળે. એનાથી આપણે કોઈકની મદદ કરશું. મારો એવો વિચાર છે કે આપણે એની બીજી ચેનલ બનાવીએ અને સેવા કરીએ. તો જલ્દીથી લાઇક, શેર, subscribe કરી દો. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.